નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના આ ખાસ વિડીયોમાં હું તમને હાલ આપણે જે વરસાદી માહોલ જોઈ રહ્યા છો તમે, તો આજના વરસાદી માહોલમાં આપણે બધા એરંડાનું વાવેતરનો વિચારણા કરી રહ્યા હોઈશું. તો આપણે ખાસ જોવાનું છે કે દિવેલાનું જે વાવેતર ખરું એ ચોક્કસ સમયસર થવું જોઈએ, નહીં તો શું થશે કે એનું વાવેતર અત્યારે ખેડૂતોમાં કેવું હોય છે કે હાલ જે વાતાવરણ, વરસાદ એના કારણે આપણે એરંડા ચોપવાનો બધા તૈયારી કરી રહ્યા છીએ, પણ અત્યારે એટલે જુલાઈ મહિનો, તો જુલાઈ મહિનામાં તમે એરંડા વાવો પણ ખરેખર જે કહેવાય કે શરૂઆતમાં વૈજ્ઞાનિકોની પણ ભલામણ છે કે પંદર ઓગસ્ટ પછી જો એરંડાની વાવણી કરવામાં આવે તો એરંડામાં જીવાત, ઈયળ અને ઉપદ્રવ ખરો ને એ ખૂબ જ ઓછો હોય છે. ગયા બે ત્રણ વર્ષના અનુભવ હું તમને વાત કરું તો ગઈ વખતે બે ત્રણ વખતના એવા અનુભવ છે કે દિવેલામાં વહેલા વાવવાથી લુંકડી ઈયળનો ઉપદ્રવ વધ્યો હતો, સાથે સાથે વરસાદ આવવાથી એ એરંડા બધા કોવાઈ ગયા હતા અને કોવાઈ ગયા જવાથી એ એરંડા બધા પાણી પોચ અને નાશ થઈ ગયા હતા. તો એવા પણ ખેડૂતોના અનુભવ છે કે ત્રણ ચાર વાર એરંડા વાવ્યા છે અને એમને એ એરંડાનું ઉત્પાદન લીધું છે, પણ એ ઉત્પાદન નહિવત રહેતું હોય છે. જો આપણે એરંડાની વાવણી ઓગસ્ટ મહિનામાં કરવામાં આવે તો જ આપણને ફાયદાકારક રહી શકે છે. તો ખાસ આ વરસાદ અને જમીનમાં ભેજના કારણે આપણે કદી એવું ના વિચારી લેવું કે એરંડાની વાવણી અત્યારથી કરી લઈએ. ઓગસ્ટ મહિનામાં શરૂઆતથી તમે એની વાવણીનો તૈયારી કરો અને એરંડા વાવી શકો. ઘણી વખત શું હોય, એવા ખેડૂતો છે જેમને લીલો પડવાશમાં શણ, ઈકડ, કઠોળ, ગવારની વાવણી કરી છે. અત્યારે જેવો વરસાદ થોડો બંધ થશે એટલે અત્યારે જોવાય લગભગ પિસ્તાલીસ દિવસના આ કઠોળ અને લીલો પડવાશ થઈ ગયો હશે. ત્યારબાદ એને જમીનમાં દાટીને અને આઠ દસ દિવસ સુધી એ બરાબર પાણી પીવે ત્યારબાદ એ ખેતરમાં તમે એરંડાનું વાવવાનો પ્લાન કરજો. તો એરંડામાં આપણે કહીએ છીએ કે હાલ છાણિયા ખાતરનો જે ઉપયોગ ખરો એ છાણિયું ખાતર તમને જોવા જઈએ તો મળતું હોતું નથી, તો છાણિયા ખાતરનો જે વિકલ્પ ખરો એ આ એરંડાનો સારો એવો થઈ શકે છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ દિવેલાનું વાવેતર બહુ અચૂક છે, દિવેલાનું વાવેતર કરવું જોઈએ, જેના કારણે આપણે હાલ જે કપાસનું વાવેતર ઘટ્યું છે એમ દિવેલા ઉપર તમે આવી શકો છો. તો બધાને ખેડૂતોને આ રીતના હું તમને માહિતી આપતો રહીશ, સતત જોડાયેલા રહેજો તમે આ માહિતી, અને આપ નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વધુમાં વધુ વિડીયો ખેડૂતો સુધી પહોંચાડો, જેથી આપણે દિવેલાનું કેટલા ખેડૂતો વાવેતર કરવા માગી રહ્યા છે તો એનો અંદાજ મળી રહેશે. ધન્યવાદ.